કેમ છો બાળ મિત્રો? ગીત ગાવું છે? હા, તો આજે આપણે ગીત ગાઈશું. આ ગીત છે પ્રજ્ઞા અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ એક એકમ નંબર ચાર, એની પ્રવૃત્તિ પહેલી. એમાં એક ગીત છે, એ ગીત આપણે ગાઈશું. ચલો. આ અમારું ઘર છે, એમાં એક રસોડું છે, સૌથી વહેલું જાગે છે, સૌને એ જગાડે છે. આ અમારું ઘર છે, એમાં બે બારી છે, એકમાંથી સૂરજ આવે છે, બીજીમાંથી ભાગે છે. આ અમારું ઘર છે, એમાં મોટું આંગણું છે, દિવસ આખો કલબલ કરતું, રાતે ક્યારેક ભસે છે. આ અમારું ઘર છે, એમાં એક હિંચકો છે, ઉપર નીચે થયા કરતો, ગીતો ગાયા કરે છે. ઘરમાં એક બહેન છે, એની સાથે કિટ્ટા છે, રાતે બુચ્ચા થઈ જશે ને આ ઘર અમારું છે. આ અમારું ઘર છે, એમાં એક રસોડું છે, સૌથી વહેલું જાગે છે ને સૌને જગાડે છે. આ અમારું ઘર છે, આ અમારું ઘર છે. આ અમારું ઘર છે. બાળ મિત્રો, ગીત ગમ્યું? ઓકે.